નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. અટલ બ્રિજ પર બસ ચાલકે કાર ચાલકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. દિવસે ને દિવસે વડોદરા શહેરમાં અકસ્માતનો બનાવ બની રહ્યા છે. હમણાં હાલમાં કલાલી રોડ પર બસ ચાલકે બાઇક ચાલકને ટક્કર મારી હતી, જેમાં એક યુવાનનું મોત થયું હતું. આ વાતને 24 કલાક પણ નથી થયા અને એટલામાં અટલ બ્રિજ પર બીજો અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં બસ ચાલકે કાર ચાલકને ટક્કર મારી હતી. બસમાં કેટલાક વિદ્યાર્થીઓ સવાર હતા અને બસની અંદર કંડક્ટર પણ હાજર ન હતો. આ અકસ્માતમાં કોઈ જાનહાનિ તો નથી થઈ, પરંતુ કારને ઘણું નુકસાન પહોંચ્યું છે. સદનસીબે કાર ચાલકનો બચાવ થયો હતો. બસના ડ્રાઈવરે જણાવ્યું કે બસમાં કંડક્ટર ન હતો. આવા બસ ચાલકો તેમજ ડમ્પર ચાલકો ઉપર લગામ લાગશે કે નહીં તે જોવાનું રહ્યું.
અટલ બ્રિજ પર નીકળી રહ્યો હતો. આપણે જે ચકલી સર્કલ અને હેવમોરનું જે એક્ઝિટ છે એની વચ્ચેના ભાગમાં હતો. પાછળથી બસે મને ઠોકી, એટલે તમે જે જોઈ શકો છો કે રાઈટ સાઈડ પર, એટલે ડ્રાઈવર સાઈડ પર બસે ઠોકી.
હા હા
હવે બસે ઠોકી એટલે બેલેન્સ ગયું, તો એના લીધે એવું છે કે કાં હું ઉછળીને પેલી બાજુ પડત, એના બદલે મેં જરાક ટર્ન કર્યું એટલે આખી ગાડી ફરી ગઈ.
હા હા
અને ફોર્ચ્યુનેટલી એવું છે કે ગાડી ફરી ગઈ ને પેલા ભાઈએ બ્રેક મારી લીધી, એટલે કોઈ જાનહાનિ નથી થઈ.
હા.
ગાડીમાં સારું એવું નુકસાન થયું છે, નથી ડ્રાઈવરને વાગ્યું, નથી મને પણ કોઈ જરાક નાની અમથી ખરોચ, બાકી કશું જ નથી. એટલે એક સારી વસ્તુ છે કે કોઈને નુકસાન, કોઈને વાગ્યું નથી, કોઈ જાનહાનિ નથી, ગાડીમાં નુકસાન છે જે છે.
તમે અહીંથી જ પસાર થઈ રહ્યા એટલે પાછળથી આવીને ઠોકી બસ?
હા, પાછળ જ અડી છે ના રહ્યું ભાઈ, રાઈટ સાઈડ પાછળથી આમ કંઈ આમ બેંગ વાગ્યું, એટલે પાછળથી બેંગ વાગી એટલે.
એટલે પાછળથી આવીને ઠોકી. હા, તો બસની અંદર કોઈ કંડક્ટર હતો સાથે?
સાહેબ, એ તો હવે એમને જ ખબર એમની સાથે કોણ કોણ છે, શું છે શું નહીં.
અચ્છા, કેટલું નુકસાન થયું છે?
નુકસાન તો સાહેબ તમે જોઈ શકો છો, સારું એવું છે.
હા,
હવે જોઈએ, એક્સિડન્ટ ક્લેમમાં મૂકવી પડશે ગાડી જે પ્રમાણે.
પોલીસને કોઈને જાણ કરી છે?
એ પોલીસ બસ 100 નંબરમાં ફોન કર્યો છે હમણાં.
અચ્છા, શું નામ છે તમારું?
કૌશલ લાખાણી.
ના, ગાડી નોર્મલ સ્પીડ હતી, પણ કેવું બ્લાઇન્ડ સ્પોટ દેખાય નહીં ગાડી મારાથી.
હા,
મારે ટર્ન લેવો હતો, મેં થોડી કંટ્રોલ કરી ગાડી, ગાડી નીકળી ગઈ, થોડી અડી ગઈ.
અચ્છા, હા હા. એટલે બ્રિજ ઉપર તમે ટર્ન લઈ રહ્યા હતા?
અને એટલે ખાલી સાઈડ લેતો ટર્ન દબાવતો હતો, પણ ગાડી એકદમ મને બ્લાઇન્ડ સ્પોટ દેખાય નહીં મિરરમાં.
હા, બસની અંદર પેસેન્જરો હતા?
હતા.
અને કંડક્ટર?
કંડક્ટર નથી આવતા.
કંડક્ટર વગર તમે ગાડી ચલાવતા હતા?
કોલેજમાં કંડક્ટર નથી આવતા, બસમાં જરૂર નથી પડતી.
કંડક્ટર છે જ નહીં. કોની બસ છે આ?
ભાવિન પટેલની.
હા, શું એટલે કઈ કંપનીમાં કઈ ચાલે છે?
ભાવિન પટેલ. કોલેજમાં ચાલે છે.
કોલેજમાં ચાલે છે.
હા હા હા.
એટલે વિદ્યાર્થીઓ હતા અંદર? એટલે વિદ્યાર્થીઓ લઈને તમે અહીંયાથી ગાડી પસાર કરી હતા, કંડક્ટર જાવડો હતો નહીં, અડફેટમાં ગાડી લીધી, કોઈ દુર્ઘટના કરે, કોઈની જાન જાય તો?
ના, એમાં તો કંઈ થાય નહીં એવું તો.
હા,
એવું કંઈ થાય ના કંડક્ટર વગર.
શું નામ છે તમારું?
આકાશ રાઠવા.
લાયસન્સ છે તમારું?